વિંછિયાના ખેડૂતો માટે ખુશીના સમાચાર. વનાળા ગામ પાસેના તળાવમાં પાણી છોડાયું છે. સૌની યોજના હેઠળ પાણી છોડાતા ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી છે. ઉનાળામાં ખેડૂતોને પિયત માટે પાણી મળી રહેશે. વનાળા, સનાળા, રતનપર સહિતના ગામોના ખેડૂતોને સીધો જ ફાયદો થશે. સંવાદદાતા કાળુ ફોન લાઈન પર જોડાયા છે. કાળુ, વિંછિયાના ખેડૂતો માટે હવે ખુશીના સમાચાર, હવે પિયત માટે તે લોકોને પાણી મળી રહેશે. હાલ શું અપડેટ?
ચોક્કસથી વાત કરીએ તો જે કુંવરજી બાવળિયા જે છે તે પાણી પુરવઠા મંત્રી છે, તેને 5 ગામના લોકોએ રજૂઆત કરી હતી. ઉનાળામાં જે વનાળા ગામ છે તે તળાવ ભરવા માટે તેની રજૂઆતને ધ્યાને રાખી કુંવરજી બાવળિયાએ જે તળાવ છે તે છલોછલ છલકાવી દીધું હતું. સૌની યોજના લિંક 4માંથી આજે વનાળા, હનાળા, બંધાણી અને રતનપર અને અન્ય 5 ગામના જે લોકો છે તેને પીવાનું પાણી અને પિયત માટે પાણી મળી રહે તે માટે આજે ડેમ છે તે છલકાયો હતો અને જે આજે પાંચે પાંચ ગામના લોકો છે તે લોકો અને ખેડૂતોમાં ખુશીની લાગણી છવાઈ હતી. જી.
બિલકુલ કાળુ, જાણકારી બદલ આભાર.